હેલો, નમસ્કાર, કેમ છો? તો ચાલુ કરીએ આપણે આજના નવા કરંટ અફેર્સના વિડીયોમાં. નંબર વન, તાજેતરમાં ઇટાલીમાં શોટગન જુનિયર વર્લ્ડ કપમાં બ્રોન્ઝ મેડલ કોણે જીત્યું છે? બરાબર છે, તેનો સાચો જવાબ શું આવશે? સબીરા હરીશ. કોણે? સબીરા હરીશે બ્રોન્ઝ મેડલ જીત્યો છે. કઈ ગેમમાં? શોટગન જુનિયર વર્લ્ડ કપમાં, જે ઇટાલીમાં રમાઈ છે, બરાબર છે. તો એમાં ગોલ્ડ મેડલ કોને મળેલો છે? જે યુએસએની કેરી ગેરિસ છે, એને ગોલ્ડ મેડલ મળેલો છે અને ઇટાલીની સોફિયા ગોરીએ ગોરીને સિલ્વર મેડલ મળેલો છે, બરાબર છે. આ આ ઇવેન્ટ્સમાં ભારતના બીજા શૂટરોએ પણ ભાગ લીધો હતો. એમાં ભવ્ય ત્રિપાઠી છે અને રાજકુંવર ઈગલ છે, જે અનુક્રમે આપણા ભવ્ય ત્રિપાઠી છે એ છ્યાસીમા નંબર પર હતા અને રાજકુંવર ઈગલ એ તેત્રીસમા નંબરે રહ્યા છે. ઓકે, નેક્સ્ટ, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે શાળાઓ નજીક ઉચ્ચ કેફીન એનર્જી ડ્રિંક્સના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે? તો કયું રાજ્ય આવશે? મહારાષ્ટ્ર. આમચી મહારાષ્ટ્ર. મહારાષ્ટ્ર રાજ્યએ શાળાઓની નજીકના આજુબાજુના વિસ્તારમાં કેફે એનર્જી ડ્રિંકના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય લીધો છે. કેટલા? તે પચાસ પાંચસો મીટરની આજુબાજુ, સ્કૂલથી પાંચસો મીટરની આજુબાજુના વિસ્તારમાં જે કેફે ડ્રિંક્સ છે એ વેચાણ ઉપર પ્રતિબંધ મૂક્યો છે મહારાષ્ટ્ર રાજ્યએ. ઓકે, નેક્સ્ટ, તો થાણે અને બોરીવલી ટનલ પ્રોજેક્ટ જે અંતર્ગત જે તાજેતરમાં આપણને જોવા મળેલ છે, બરાબર છે, તે કયા રાજ્યમાં છે? તો બધાને ખબર છે, થાણે અને બોરીવલી પ્રખ્યાત છે પ્રદેશ, તો એ મહારાષ્ટ્ર આવશે. નેક્સ્ટ, કઈ સંસ્થાએ દેશના ઓછા કાર્બન ઉર્જા ક્ષેત્રના વિકાસ માટે ભારતને વન પોઈન્ટ ફાઇવ બિલિયન ડોલરની લોનની મંજૂરી આપી છે? કોણ આવશે આમાં? વિશ્વ બેંક હંમેશા મદદ કરે છે. કોણ આવશે? વિશ્વ બેંક. ઓકે, ઝીરો કાર્બન ઉત્સર્જન કરતો દેશ કયો છે? તમારે કોમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. ભારતનો પડોશી દેશ પણ છે, બરાબર છે. એ વચ્ચે હાલમાં ન્યૂઝમાં પણ આવેલો છે કે ઝીરો કાર્બન ઉત્સર્જન કરતો દેશ કયો છે? ઝીરો કાર્બન એટલે ત્યાં કોઈ પ્રદૂષણ જ નથી, કાર્બનનું ત્યાં ઉત્પાદન જ નથી થતું, બરાબર છે. તો એનો એ દેશનો આપણે ગ્રીનરી, આપણે વિશ્વના ગ્રીનરીમાં સૌથી વધુ ફાળો છે, બરાબર. નેક્સ્ટ, તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરનાર જીમી એન્ડરસન કયા દેશના કયા દેશના છે જીમી એન્ડરસન? તો એ ઇંગ્લેન્ડ. ક્યાંના છે? ઇંગ્લેન્ડ. ઇંગ્લેન્ડના છે જીમી એન્ડરસન.
કયા દેશે કોલંબિયાને હરાવીને સતત ત્રીજી વખત કોપા અમેરિકા ચેમ્પિયનશિપ મેળવી છે? કયો આવશે? આર્જેન્ટિના. તો આર્જેન્ટિનાએ કયા દેશને હરાવ્યું છે? કોલંબિયાને. બરાબર. આ મિત્ર ફૂટબોલની વાત થઈ રહેલી છે અત્યારે, આર્જેન્ટિનાએ. બરાબર છે. આપણા ભારત દેશના ફૂટબોલના પ્લેયર હતા સુનિલ છેત્રી, જેમણે રિટાયરમેન્ટ જાહેર કરી દીધું છે. એની પણ આપણે આગળ ચર્ચા કરી લીધી હતી. ઓકે, તો આર્જેન્ટિનાએ મિયામીના હાર્ડ રોક સ્ટેડિયમ ખાતે યોજાયેલી ફાઇનલમાં કોલંબિયાને ઝીરો એકથી હરાવીને તેનું એનું સોળ નંબરનું કોપા અમેરિકન ટાઇટલ જીત્યું છે. બરાબર છે. યુએસએ દ્વારા બીજી વખત આયોજિત, આ યુએસએ દ્વારા, અમેરિકા દ્વારા બીજી વખત આનું આયોજન કરવામાં આવ્યું હતું. બરાબર છે. ઓકે, તો નેક્સ્ટ, બે હજાર ચોવીસની વિમ્બલ્ડન ટેનિસ ચેમ્પિયનશિપમાં પુરુષોનું સિંગલ ટાઇટલ કોણે જીત્યું છે? બરાબર, તો કાર્લોસ કાર્લોસ અલ્કઝાર કાર્લોસ અલ્કઝાર છે જેણે બે હજાર ચોવીસની વિમ્બલ્ડ વિમ્બલ્ડન ટેનિસ ચેમ્પિયનશિપ જીતી છે. બરાબર છે, પુરુષોની સિંગલ ટાઇટલ માટે. ખડગ પ્રસાદ શર્મા ઓલી કયા દેશના વડાપ્રધાન તરીકે વડે વડાપ્રધાન બન્યા છે? તો આવશે નેપાળ દેશના વડાપ્રધાન બન્યા છે. કયા દેશના? નેપાળ. ભારત વીસ અને ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન કયા રાજ્યમાં પ્રથમ world audio visual and entertainment સમિટનું આયોજન કરશે? તો એનો સાચો જવાબ છે ગોવા. બરાબર છે. ભારત દેશ, આપણો ભારત દેશ બે હજાર સોરી બે હજાર ચોવીસ નવેમ્બર મહિનામાં વીસથી ચોવીસ તારીખ સુધીમાં, બરાબર છે, જો ગોવા ખાતે પ્રથમ world audio visual and entertainment સમિટનું આયોજન કરશે. બરાબર છે. પ્રોજેક્ટ બે હજાર પચીસ તાજેતરમાં સમાચારોમાં જોવામાં મળેલો છે. બરાબર છે. તે કયા દેશ સાથે સંબંધિત છે? તો અમેરિકા, યુએસએ સાથે સંબંધિત છે. તાજેતરમાં ભારતે ચાર કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ લાગુ કરવા માટે કયા દેશ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? બરાબર છે. કયા દેશ સાથે? માર્શલ ટાપુઓ, માર્શલ આયર્લેન્ડ સાથે જે કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સ છે એ ભારતે એમની સાથે વિકસિત કરવા માટે એક એમઓયુ ઉપર હસ્તાક્ષર કર્યા છે. બરાબર છે. ઓકે, તો આનો મુખ્ય ઉદ્દેશ્ય એ જ છે કે ટકાઉ વિકાસ અને આબોહવા પરિવર્તન, કુદરતી આફતો, ગરીબી નાબૂદી અને આરોગ્ય સંભાળમાં પેસિફિક ટાપુઓને ટેકો આપવાની ભારતની જવાબદારી પર આ જે છે એ હસ્તાક્ષર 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 કરવામાં આવેલા છે, બરાબર? જે હસ્તાક્ષર કરેલા છે ડૉક્ટર જયશંકર છે આપણા, બરાબર, વિદેશ મંત્રી, એમના દ્વારા આ ભાગીદારી આ હસ્તાક્ષર પર હસ્તાક્ષર પર એમઓયુ ઉપર હસ્તાક્ષર કરવામાં આવેલા છે, બરાબર છે? નેક્સ્ટ, કયું મંત્રાલય બે હજાર ચોવીસ વર્લ્ડ હેરિટેજ યંગ પ્રોફેશનલ ફોરમનું આયોજન કરી રહ્યું છે? બરાબર, તો કયું મંત્રાલય આવશે આમાં? સાંસ્કૃતિક મંત્રાલય, સંસ્કૃતિ મંત્રાલય, બરાબર છે. તો બે હજાર બે હજાર ચોવીસમાં આપણા આ જુલાઈ મહિનામાં બે હજાર એકવીસથી એકત્રીસ જુલાઈ સુધી એકત્રીસ જુલાઈ સુધી નવી દિલ્હીમાં પ્રથમ વખત યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી સમિટનું આયોજન કરી રહ્યું છે, બરાબર છે. તો એ નવી દિલ્હી ખાતે આયોજન થઈ રહેલું છે, બરાબર છે, જેની થીમ છે એકવીસમી સદીમાં વર્લ્ડ હેરિટેજ, બરાબર છે. ઓકે, તો નેક્સ્ટ, ખાલી આમાં આટલું યાદ રાખવાનું કે world heritage city world heritage young professional ફોરમનું આયોજન ક્યાં થયું હતું? તો નવી દિલ્હીમાં. કયા મંત્રાલય દ્વારા? સંસ્કૃતિ મંત્રાલય દ્વારા, બરાબર છે. કઈ યુરોપિયન દેશોએ તાજેતરમાં પચાસ કિલોમીટરથી વધુ રેન્જ ધરાવતી લાંબા અંતરની ક્રૂઝ મિસાઇલ વિકસાવવાની પહેલ શરૂ કરી છે? બરાબર, આ આપણા કરંટમાં પૂછાઈ શકે છે. કયો દેશ આવશે? તો આમાં આવશે પોલેન્ડ કરી, જર્મની, ફ્રાન્સ અને ઇટાલી. આ ચાર દેશો વચ્ચે જે પાંચસો કિલોમીટરની પાંચસો કિલોમીટરથી પણ વધુની રેન્જ ધરાવતી લાંબા અંતરની ક્રૂઝ મિસાઇલ વિકસાવવાની પહેલ શરૂ કરી છે. તો આ ચારે દેશો ભેગા મળીને એક મિસાઇલની વિકાસ એક મિસાઇલ બનાવશે, બરાબર છે. તો આ જે ચારો દેશો છે નાટો સમિટમાં જે પાંચસો કિલોમીટરનીથી પણ વધુની રેન્જ સાથેની જે ક્રૂઝ મિસાઇલ વિકસાવવાની છે, એ લોકોએ પોતાના મેમોરેન્ડમ પર હસ્તાક્ષર કરેલા છે, બરાબર. યુક્રેન યુદ્ધને કારણે યુરોપિયન સંરક્ષણ અંતરાલને દૂર કરવાના હેતુથી આ કરાર પર એ લોકોએ બધાએ ભેગા મળીને હસ્તાક્ષર કરેલા છે, બરાબર છે. ઓકે, તો નેક્સ્ટ, તાજેતરમાં કઈ સંશોધન સંસ્થાએ one science one scientist one product programme શરૂ કર્યો છે? કઈ સંસ્થાએ? તો ભારતીય કૃષિ ભારતીય કૃષિ સંશોધન પરિષદ, બરાબર છે. કોણે? ભારતીય કૃષિ સંશોધન પરિષદ, વન સાયન્ટિસ્ટ વન પ્રોડક્ટ, બરાબર છે. નેક્સ્ટ, ઓકે, તો થોડુંક આના વિશે આપણે સમજી લઈએ, થોડુંક તમને જણાવી દઉં છું. તો આ પ્રોગ્રામ છે એ સોળ જુલાઈના રોજ ચાલુ કરવામાં આવેલો છે, બરાબર છે, કે જે કૃષિ અને પશુપાલનમાં સંશોધનને વધારે છે, બરાબર છે. એમનો મેન હેતુ એ છે કે કૃષિ અને પશુપાલનમાં એમનું એમનું જે પ્રોડક્ટ્સ છે એને એના ઉપર ઉત્પાદન કરવાનો ફોકસ રહેશે, બરાબર છે. ઓકે, નેક્સ્ટ, કઈ આઈઆઈટી અને પ્રસાર ભારતીએ બે દિવસીય રોબોટ સ્પર્ધા ડીડી રોબોકોન ઇન્ડિયા બે હજાર ચોવીસનું આયોજન કર્યું હતું? બરાબર છે. તો ઓબ્વિયસલી હંમેશા કઈ આવશે? I I T Delhi, one boss, I I T દિલ્હીએ, બરાબર છે. તાજેતરમાં પોલ કાગામે ચોથી વખત કયા દેશના રાષ્ટ્રપતિ તરીકે રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે? તો આવશે રવાન્ડા, રવાન્ડાના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. ઓકે, નેક્સ્ટ, જેના ઉપર આપણે ભાર આપવાનો થશે એના પર ભાર આપી દઈશું. જેના પર ડીમ લીમ લાઇટ પૂછાય પૂછાઈ ના શકે એવા પ્રશ્નો છે એના પર આપણે પ્રમાણમાં ઓછી આપણે એનો સમય આપીશું. બાકી જેમાં પૂછાઈ શકે એવા હોય એના પર આપણે થોડી વધારે ભાર આપીને ડીપમાં સમજી શકીશું, બરાબર છે. Okay, Serum Institute of India અને ઓક્સફોર્ડ યુનિવર્સિટીએ ઉચ્ચ અસર કરતા મેલેરિયા રસી R two one matrix M કયા દેશમાં લોન્ચ કરી છે? ઓકે, કયા દેશમાં લોન્ચ કરી છે? Ivory Coast. Ivory Coast આ પૂછાઈ શકે છે આપણું કે આઈવરી કોસ્ટમાં, બરાબર છે. કઈ રસી, રસીનું નામ પૂછાઈ શકે છે, મલેરિયાની રસી છે, બરાબર છે. એ કયા દેશમાં લોન્ચ કરી છે? તો આઈવરી કોસ્ટમાં, બરાબર છે. તાજેતરમાં શિલોંગમાં શરૂ કરાયેલ N E R A C A web પોર્ટલનો પ્રાથમિક હેતુ શું છે? તો ઉત્તર પૂર્વીય દેશોમાં ખેડૂત સમુદાય અને ખરીદદારોને જોડવા માટે, બરાબર છે. તો આ વેબ પોર્ટલનો મેઇન પર્પઝ એ જ છે કે ખેડૂતો અને ખરીદદારોને ફાયદો થાય, બરાબર છે. જે આ વેબ પોર્ટલ છે એમાં મસાલા, ફળો અને શાકભાજી જેવા ઉત્પાદનોને વધુ મહત્ત્વ અને સમર્થન આપવા માટે ખેડૂતોને મોટા બજારો અને સારી કિંમતો મળી રહે એ અભિપ્રાયથી જે આ વેબ પોર્ટલ છે એની રચના કરવામાં આવેલી છે, બરાબર છે. જે આ પ્લેટફોર્મ છે એ સાત ભાષાઓને સાત ભાષાઓમાં આપણે એનો ઉપયોગ કરી શકીશું. જેમ તમને સાત ભાષા પ્રિફર કરવામાં આવશે તેમાં તમે સાત ભાષામાં આ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકો છો, બરાબર છે. આ એક ખેતી વિષયક બાબત છે, ખેતી બાબત છે.
તાજેતરમાં વિદેશ મંત્રી એસ જયશંકરે કયા દેશમાં મિત્રતાના પ્રતીક તરીકે મૈત્રી ઉદ્યાનનું ઉદ્ઘાટન કરેલું છે? તો મોરિશિયસ આવશે, બરાબર છે. તો જયશંકરે સોળ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પોર્ટ લુઈસ લુઈસમાં ભારત મોરિશિયસ મૈત્રી ઉદ્યાન ઉદ્યાનનું ઉદ્ઘાટન કર્યું છે, બરાબર છે. નેક્સ્ટ, તાજેતરમાં મોરિશિયસનું પ્રથમ આરોગ્ય સંશોધન સંબંધિત પ્રી ક્લિનિકલ નેટવર્ક સુવિધાનું ઉદ્ઘાટન ક્યાં કર્યું હતું? તો ફરીદાબાદ, હરિયાણા રાજ્ય, બરાબર છે. શેનું ઉદ્ઘાટન કરેલું છે? પ્રી ક્લિનિકલ નેટવર્ક સુવિધાનું ઉદ્ઘાટન કરેલું છે. ઓકે, તો આજના પ્રશ્નમાં ખાસ કંઈ છે નથી, પણ કૃષિ રિલેટેડ છે. એ પ્રશ્ન તમારે ક્રોસ ચેક કરી લેવાના, નોટ ડાઉન કરી લેવાના છે, બરાબર છે. હવે ટૂંક સમયમાં આપણું સીસીયુનું રિઝલ્ટ પણ આવશે, બરાબર છે. સાથે સાથે ફોરેસ્ટનું રિઝલ્ટ પણ આવશે. જો ફોરેસ્ટનું રિઝલ્ટનું કેવું છે કે ઘણા વિદ્યાર્થીઓ માને છે કે મારા આટલા માર્ક્સ થાય છે, મારા આટલા માર્ક્સ થાય છે, નો ડાઉટ્સ, બટ જ્યાં સુધી નોર્મલાઇઝેશનનું માર્ક્સ આવીને મેરિટ ફાઇનલ નહીં આવશે ને ત્યાં સુધી કોઈએ ઉછાળકૂદ કરવાની કાંઈ જરૂર છે નથી, બરાબર છે. તો ફાઇનલ મેરિટ જ્યાં સુધી નહીં આવશે ફોરેસ્ટનું ત્યાં સુધી તમારે એને સાચા માર્ક્સ ગણવાના નહીં, તમારા જે ફાઇનલ આન્સર કીના માર્ક્સ છે, બરાબર છે. કેમ કે નોર્મલાઇઝેશનમાં કોઈકના વધી જશે, કોઈના ઘટી જશે, બરાબર છે, કોઈના છે એટલા જ રહેશે. અને બીજી વસ્તુ, બે હજાર બાવીસમાં ત્રણસો ને એંસી કે કેટલી જગ્યાઓ હતી, એના માટે બધા ટોટલ જેટલા પાસ થયા છે બધાને એ લોકોએ એક્ઝામ આપવા માટે ચાન્સ આપેલો, છતાં પણ જગ્યાઓ નથી ભરાઈ, ચાલીસ જગ્યાઓ ખાલી હતી. તો પ્લીઝ એવું ના માનતા કે હું વનરક્ષકની ફિઝિકલ પાસ કરી દઈશ આસાનીથી, બરાબર છે. તો વારો બધાનો આવશે, એંસી વાળો નહીં આવશે એની ચિંતા નહીં કરતા, એંસી વાળાનો પણ વારો આવશે. સો બને રહેજો અને સીસીની પ્રિપેરેશન ચાલુ રાખજો. સો thank you video જોવા માટે. જો તમે સબસ્ક્રાઈબ યુટ્યુબ પર નવા છો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ પર અમને ફોલો કરી દેજો, અમારે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો અને પ્લીઝ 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 તમારા પાંચ ખાસ મિત્રો સાથે વિડીયો અને માહિતી શેર કરજો. તમને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામની લિંક તમને અમારા ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, બરાબર છે. એક ખાસ માહિતી છે, આપણે ડાયરો કે તમારી કોઈ પણ એકેડેમીની જાહેરાત કરવા માટે આપણે અહીંયા નથી આવતા, ખાલી કામની જ વાત કરવાની છે. એટલે વિડીયો દસ મિનિટનો હોય કે પંદર મિનિટનો હોય, બરાબર છે, આપણે ખાલી કામની જ માહિતી શેર કરવાની છે. બાકી તો ઘણા એકેડેમીના આપણે વિડીયો જોયા છે, દસ પ્રશ્ન માટે તમારો એક કલાક બગાડશે, બરાબર છે.
સો પ્લીઝ આવા વિડીયોથી દૂર રહો અને તમારો સમય બચાવો. Thank you. જય હિન્દ, જય ભારત. વાંચતા રહો.